વણેસા ગામે માંદા અજગર અને તેના ઈંડા મળી આવ્યા. વન વિભાગ અને NGO દ્વારા દેખરેખ રાખશે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વણેસા ગામમાં ભીમાડા ફળિયાના પશુપાલકો પશુને ચરાવવા માટે મીંઢોળા નદી કિનારે ગૌચર વિસ્તારમાં ગયા હતા. તે દરમિયાન એક મહાકાય માંદા અજગરને એક દરમાં પ્રવેશતા જોયો. નજીકથી તપાસ કરતા પશુપાલકને અજગર સાથે તેના ઈંડા પણ જોવા મળ્યા. આ ઘટનાની જાણ પશુપાલકે ગામના જાગૃત નાગરિકો આયુષ હળપતિ અને કલ્પેશભાઈ હળપતિને ટેલિફોનિક કરી. કલ્પેશભાઈએ તરત ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડ તેમજ પલસાણા વન વિભાગના ઇન્ચાર્જ RFO Sudhaben Chaudhary અને સુનિલ રાવલને માહિતી આપી હતી. માહિતી મળતા જ વન વિભાગ અને NGOની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે માંદા અજગર અને તેના ઈંડા સહી સલામત છે. વન વિભાગે પશુપાલકોને આ વિસ્તારમાં પશુઓ ચરાવવા ન આવવા સૂચના આપી, કારણ કે માંદા અજગરને મે મહિનામાં ઈંડા મૂકે છે અને જૂન અથવા જુલાઈના પ્રથમ સપ્તાહમાં બચ્ચા ઈંડામાંથી બહાર આવે છે. આ દરમિયાન વન વિભાગ અને NGO દ્વારા અજગર અને તેની ઈંડાની દેખરેખ રાખવામાં આવશે.
મારું નામ કલ્પેશભાઈ રણછોડભાઈ હળપતિ છે. હું વણેસા ગામ ભીમાડા ફળિયાનો રહેવાસી છું. આજે સવારે મારા ગામના જે ગાય ભેંસ ચરાવવા માટે જાય છે એ નદી કિનારે ગયા હતા, તો નદી કિનારે એક અજગર જોવામાં મળ્યો હતો. તો એમણે મને ફોન કરીને બોલાવ્યો હતા. તો અમે બે ચાર છોકરા યુવાન સાથે ગયા, તો જોયું, પછી એ અજગર અંદર ડરની અંદર ચાલ્યો ગયો અને તે ડરની અંદર આમ ઈંડા, અજગરના ઈંડા બી છે ને એ કેટલા છે એ અમને ખબર નથી.
આ અંગે કોને જાણ કરી અને કોણ આવ્યું?
અગાડી અમે સરપંચને બી જાણ કરી. સરપંચ અમારા છે દર્શનભાઈ મુસનભાઈ પટેલ, વણેસા. બીજું છે અમારે જે એનિમલમાં એ જતીનભાઈ છે, એ જતીનભાઈને બી ફોન કરી દીધો છે અમે, એ બી આવ્યા છે. પછી ફોરેસ્ટર આપણે રાધાબેન, એમને બી ફોન કર્યો હતો. પછી સુધાબેન, ખરેખર સુધાબેન, રાધાબેન નહીં, સુધાબેન, સોરી. ને બીજું કે આપણે એમને બીટ ગાર્ડ આપણે સુનિલભાઈ આવ્યા હતા સાથે.